કામણ કૂટણ અમલ રસ તસગર નર જુવા, કાચ વછૂટી કામિની વિસરશે મુવા. જે મેલા મંત્ર શીખી ગયો એ છોડી ન શકે. હા, કાંઈ ન જડે બેઠો બેઠો જાળવા હુકવા રાખે. હા, એક બાપાએ તો મેલી વિદ્યાથી ભૂતને પ્રસન્ન કર્યો અને ચોટલી કાપી લીધી. એટલે વડીલો એમ કહે છે કે ભૂતની ચોટલી કાપી લ્યો એટલે તમે કયો એમ કરે. ભૂત વંશ થઈ ગયો. બાપાને કે તમે કયો એમ કરીશ, પણ એક શરત. કે શું? એ કે હું નવરો રહીશ ને તો તમને મારી નાખીશ. તો બાપો કે દીકરા નવરો રહેવા દઉં તો ને. હા, તું મને શું સમજે, ચારી ચોટલી મેં કાપી લીધી, એ કાંઈ હું જેવો તેવો જ ન જ હોય. એવો મનમાં મનમાં ફૂલાયા રાખે. ભૂત કે કામ બતાવો. બાપા કે ખેતી કરી નાખો. એ ખેતી કરવાનો હુકમ કર્યો બાપાએ, પણ દોઢ મિનિટમાં ભૂત પાછો આવી ગયો. એ કે બોલો બીજું બતાવો, એ તો પૂરું થઈ ગયું. બાપો કે મારા બેટાની ઝડપ તો જો, જેસીબી આટલું ન ઉપાડે. પણ હાંજ પડવા આવીને ત્યાં બાપાએ આખા ગામની ખેતી વગર પૂછે કરાવી નાખી. છેલ્લા ખેતરમાં કામ હાલતું હતું, દી હાથમાં ને ટાણે પાપાના ટકામાં પરસેવો વળ્યો. એટલે ડોશીમાએ પૂછ્યું, એ કે કેમ તબિયત બગડી ગઈ છે? બાપો કે બગડી નથી, બગાડી છે આ. કેમ? એ કે ન કરવાનો ધંધો થઈ ગયો. એ કે ભૂતની ચોટલી કાપી લીધી અને ભૂતે શરત મૂકી છે કે હું નવરો રહીશ તો તારી ભોડી પૂહી નાખી. તો કે ખેતી કરવાનું કીધું કે આપણી ખેતી દોઢ મિનિટમાં પૂરી થઈ ગઈ અને આખા ગામની ખેતી કરવાનું વગર પૂછે કહી દીધું મેં. તો હવે છેલ્લા ખેતરમાં કામ હાલે છે, હમણાં આવીને ઊભો રહે, કામ બતાવો તો મારે ચીંધવું શું? તો ડોશીમાં કે બસ આટલી જ વાત છે. એ કે તને આટલી લાગે? હા, બાકી મારું તો હમણાં રેશન કાર્ડમાંથી નામ નીકળી જાય અને તને દાંત આવે છે. એ કે ડોશી કે એમાં કાંઈ મૂંઝાવા જેવું નથી. હું એ કે મૂંઝાવા જેવું નથી, તું ઝપટે ચડી નથી એટલે એમ લાગે. પણ ડોશીમાં કે હાંભળો તો ખરા, હાવ ભૂતી વિનાના. એ કે ભૂતી વિનાના છે તઈ તારા પનારે પડ્યા. એ કે હાંભળો તો ખરા. કે છે હું? એ કે હમણાં ભૂત આવીને તમને કહે ને કે કામ બતાવો, કે હા. એ કે એને કહી દેજો ફળિયામાં 80 ફૂટનો થાંભલો ખોલે અને બીજું કામ ન ચીંધું ત્યાં સુધી કે તારે ચડ્યા રાખવું ને ઉતર્યા રાખવું એમ તમારે કહી દેવાનું. અને ભાપો મોજમાં આવી ગયો, વાહ વાહ કરીને ડોહીનો વાહો ઠપકારવા માંડ્યો. એ કે આજથી 35 વર્ષ પેલા એ કે વ્યાજે રૂપિયા લઈને તને હું પરણ્યો તેથી મને એમ થતું હતું કે આ બટકી ગઈ, કારણ કે એ ડોશીની આંખું થોડીક ફાંગી હતી. પણ એ કે આજ ખબર પડી મને કે રૂપના રોટલા નથી થતા. અને ભાપો મોજમાં આવી ગયો. ત્યાં ભૂત આવ્યો. એ કે કામ બતાવો. ભાપો કે 80 ફૂટનો થાંભલો ફળિયામાં ખોડ અને હું બીજું કામ ન ચીંધું ત્યાં સુધી ચડ્યા રાખ ને ઉતર્યા રાખ. અને ભૂત ભાઈ થાંભલો ખોલીને ઉપર ચડે ને ઉતરે, ઉપર ચડે ને પાછો હેઠો ઉતરે. હાંજ થઈને ભૂત થાકી ગયું.
અને બાપો બેઠો તો ન્યા જઈને ભૂતે દંડવત પ્રણામ કર્યા. લાકડી પડે એમ ભૂત પગમાં પડી ગયું. અને બાપાને કે એ કે હવે આપણે ઓલી શરત જે રાખી હતી કે હું નવરો રહીશ તો તમને મારી નાખીશ, એ શરત હવે ફોપ. હવે તમે કહેવો એટલું જ કામ હું કરીશ, બાકી હું ઓટે બેઠો બેઠો છાપું વાંચતો હોઈશ. બોલો, માણસ પડી જાય ને તો ભૂતના મૂળિયા કાઢી નાખે. હા, આમ તો ખરેખરમાં ભૂત પિશાચ એવું કાંઈ છે નહીં, પણ ભોળા મનનો નબળા મનનો માણસ હોય ને એને અસર કરે, બાકી બીજાને અસર થતી નથી. હા, જેનું નબળું હૃદય હોય એને જ એ વસ્તુ અસર કરે છે. કોઈક સલાહ દેવા આવે એ તમે જોઈજો, બોકા દેવા હોય એને હવ સલાહ દે. હા, આમ તો સલાહ ને શિખામણ આ બધી વસ્તુ છે ને એ કોઈને લેવી નથી ગમતી, દેવી ગમે છે. રૂપિયા કોકના લેવા ગમે, એ દેવા નથી ગમતી. હા, જોઈજો તમે કોકને 10,000નું બંડલ આપો તો એના ભાવ જોઈજો, અને કોક પાસે 500 ઉછીના માગો ત્યારે એના ભાવ જોઈજો. કૂતરું કોશ ગળી ગયું હોય એવો થઈ જાય. હા, અને રૂપિયા દેવા જાવ તા તો એવું કમળના ફૂલ જેવું મોટું મરક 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 થવા માંડે, કારણ કે એ દેવાના છે ને આ લેવાના છે એમ. હા, રૂપિયા લેવા માટે માણસ જાય છે ને ત્યારે સામે વાળો માણસ મોડો પડી જાય છે, અને રૂપિયા